નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાતમાં જે કમોસમી વરસાદના લીધે પાક નુકસાન થયેલું છે એના માટે સહાય પેકેજ નક્કી કરવામાં આવેલું છે. તો અહીં જોઈ શકો છો, અગિયાર હજાર કરોડથી વધુના નુકસાનનો અંદાજો કાઢવામાં આવેલો છે અને દરેક ખેડૂતને કેટલી સહાય આપવામાં આવશે એ અહીંયા જાહેરાત કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો, એ જોઈ શકો છો, તેત્રીસ ટકાથી વધુ નુકસાન હશે તો વળતર મળશે. શનિવારે બેઠક દરમિયાન સરકારે નક્કી કર્યું છે કે એસડીઆરએફના નિયમ અનુસાર ખેડૂતોને નુકસાની ચૂકવવામાં આવશે. તે અનુસાર તેત્રીસ ટકાથી વધુનું નુકસાન થયું હશે તેવા ખેડૂતોને જ સહાય મળશે. ધોરણો અનુસાર બે હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને પાક અનુસાર પ્રતિ હેક્ટર સાડા આઠ હજારથી અગિયાર હજાર રૂપિયાનું વળતર મળશે. તો આ વળતરની રકમ સર્વેને આધારે નક્કી કરવામાં આવશે. ડિજિટલ ગુજરાતમાં સર્વે ફિઝિકલ કરવો પડશે. ગુજરાત સરકારની સંસ્થાએ ખેતીમાં નુકસાનને લઈને ઓનલાઈન સર્વે કરવાનું શરૂ કરી દીધું હતું. આ સર્વેમાં ખેતીના નુકસાનની ડિટેલ મોબાઈલ એપ્લિકેશન મારફતે ઉમેરીને તેનો આંકડો ગણતરીથી કાઢવાનો હતો. જોકે ગુજરાતમાં ઠેર ઠેર આ અંગે વિરોધ થતાં સર્વે ત્વરિત આ એજન્સીને ઓનલાઈન સર્વે રદ કરવા જણાવી દીધું હતું. હવે હવે ડિજિટલ ગુજરાતમાં ખેતી નુકસાનનો સર્વે ફિઝિકલ જ થશે. તો જે કૃષિ પ્રગતિ એપ્લિકેશનમાં ઓનલાઈન થતો હતો એ વિરોધ કરવાના કારણે બંધ કરવામાં આવેલો છે અને ફિઝિકલ સર્વે કરવામાં આવશે અને મર્યાદા આપેલી છે કે અહીંયા આમાં કેટલો સર્વે સર્વે કર્યા પછી સહાય મળશે. તો વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં સહાય કરવામાં આવશે એવું આમાં જણાવેલું છે અને એનાથી વધારે જો નુકસાન હશે તો એમાં કોઈ વળતર મળવાપાત્ર થશે નહીં અને એ પણ પ્રતિ હેક્ટર સાડા આઠથી અગિયાર હજાર વધુમાં વધુ મળવાપાત્ર થશે. એનાથી વધારે કે વધારે એક પણ રૂપિયો નહીં મળે અને વધુમાં વધુ બે હેક્ટરમાં મળશે. તો વધી વધીને વીસ હજારની આસપાસ, જો બે હેક્ટરથી વધારે નુકસાન હોય તો વધુમાં વધુ વીસ હજારની આસપાસ સહાય મળશે, એનાથી વધારે કંઈ નહીં મળે. તો આવો અંદાજો કાઢવામાં આવેલો છે અને આ મળતી માહિતીના આધારે વીડિયો બનાવેલો છે. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.